જય ભીમ, જય ભારત મિત્રો, જય કાશીરામ. હું રાજુ ધુડા. આજે જામજોધપુર તાલુકાના બુટાવદર ગામની અંદર એસી વિધાનસભાના જે અમે પ્રમુખની આજે અને પ્રભારી નિયુક્તિ કરવામાં આવી, તેમાં પ્રભારીમાં હું રાજુ ધુડા અને પ્રમુખમાં જે રમેશભાઈ જે બુટાવદર છે એની આજે નિમણૂક કરવામાં આવી.
બહુજન સમાજ પાર્ટી jamnagar જિલ્લા પ્રમુખ સુનિલ જેઠાલાલ વાઘેલા. એસી વિધાનસભા જામજોધપુર લાલપુર બુટાવદર ગામની અંદર આજ મિટિંગનું આયોજન કરવામાં આવેલ અને એસી વિધાનસભાની રચના કર- કરવામાં આવેલ, જેમાં અમારા gujarat પ્રદેશના અને રાજકોટ ઝોનના કોઓર્ડિનેટર અનંતભાઈ ગોહિલ પણ મારી સાથે છે. અને આજ અમે એસી વિધાનસભાના પ્રભારી તરીકે રાજુભાઈ ધુડાની નિમણૂક કરેલ છે અને એસી વિધાનસભાના પ્રમુખ તરીકે રમેશભાઈ મકવાણાની નિમણૂક કરેલ છે. અને આ સ- આપ સૌની ટીમ હંમેશા બહુજન સમાજ પાર્ટી સાથે સંકળાયેલ રહેશે અને આવનારી ઇલેક્શનની અંદર પરિણામ પણ આપશે. કોઈ પણ વાદ વિવાદ વગર અમે બહુજન સમાજ પાર્ટી સાથે જઈ અને બધા તન મન અને ધનથી બધા સાથે કામ કરશી. જય હો કાશીરામ સાહેબ, જય હો બહુજન સમાજ પાર્ટી, જય હો બહેનજી, જય ભીમ, જય ભારત.